તો મિત્રો, આજે આપણે વાત કરીશું જૂનામાં જૂના કફ, શરદી, સળેખમ, ઉધરસના ઉપચારમાં ઉપયોગી થાય તેવી હોમ રેમેડી વિશે, જે મોટે ભાગે બદલાતી સિઝનમાં અથવા તો ઠંડીની સિઝનમાં થતી રહે છે. જો આવો કોઈ પ્રોબ્લેમ તમને છે તો આ વિડીયો તમારા માટે છે. આજે હું તમને એક ખૂબ જ ચમત્કારી નુસ્ખો બતાવીશ, જે માત્ર શરદી ખાંસી દૂર કરે એવું નહીં, શરદીથી શ્વાસ લેવામાં જે તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે, તેમાં પણ તરત જ રાહત આપે છે. આ હોમ રેમેડીની એક જ શક્તિ છે નાગરવેલનું પાન, જે અગણિત રોગોનો ઉપચાર છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો ચાલો શરૂ કરીએ હોમ રેમેડી બનાવવાનું. તો એકદમ નવી હોમ રેમેડી બનાવવા માટે અહીંયા મેં નાગરવેલના પાન લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ તાજા અને ફ્રેશ નાગરવેલના પાન લીધેલા છે. તો અત્યારે હું એક જણ માટે આ રેમેડી બનાવું છું, તો માત્ર આપણે બે જ પાનનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા આ રીતના ફ્રેશ પાન હોય એવા આપણે લેવાના છે. જો આ રીતના ખરાબ થઈ ગયેલા પાન આપણે બિલકુલ નથી લેવાના. જો તો બસ આ બીજા પાનને આપણે સાઈડમાં કરી દઈશું અને માત્ર આપણે ત્રણ જ પાનનો અત્યારે ઉપયોગ કરવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં લીધો છે એક ચપટી જેટલો આદુનો પાવડર. તમારી પાસે આદુનો પાવડર ન હોય તો તમે લીલું આદુ પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલું મેં મધ લીધેલું છે અને થોડા મેં અહીંયા લવિંગ અને મરી લીધેલા છે અને થોડા મેં મેથી દાણા લીધેલા છે. હવે ત્યાર પછી અહીંયા આપણે એક બાઉલ લેવાનું છે અને બાઉલની અંદર આપણે એક જણને થાય એટલું પાણી ઉમેરી દઈશું. મતલબ કે જો તમે અહીંયા જોઈ શકો છો કે એક નાનો ગ્લાસ ભરીને મેં અત્યારે પાણી લીધેલું છે, તો એ આપણે ડાયરેક્ટ બાઉલની અંદર જ ઉમેરી દેવાનું છે. અને હવે ઉપરથી અહીંયા મેં થોડું એટલે કે પોણો કપ જેટલું ફરી વખત ઉમેરી દઈશું, કારણ કે આ પાણીને આપણે ઉકાળશું એટલે થોડું બળી જશે એટલા માટે. અને ત્યાર પછી અહીંયા હવે આપણે લેશું ફ્રેશ ધોયેલા નાગરવેલના પાન. તો હવે ત્યાર પછી જો આ રીતે નાગરવેલનું જે પાન છે એને આપણે ઊંધું કરી લેશું અને આ રીતે જો આ જે નસોનો ભાગ છે એને આપણે કાઢી લેશું, મતલબ કે કાપી લેવાનો છે. જો આ રીતે આપણે કાપી લેશું, તો તમે જોઈ શકો છો. અને હવે આ રીતે આપણે વાળી દેશું અને નાના નાના આપણે ટુકડા કરી લેશું. અને આ જે ટુકડા છે એને આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ ઉમેરવાના છે. તો આ રીતે તમે કટ કરીને નાગરવેલના પાનને ડાયરેક્ટ પાણીની અંદર ઉમેરશો એટલે જે કંઈ ગુણો છે એ ડાયરેક્ટ પાણીની અંદર જ આવી જશે અને તમને જૂનામાં જૂના કફ, શરદી, ઉધરસ છે એ બધું ચપટી વગાડતા ભાગી જશે. તો અત્યારે બદલાતી સિઝનમાં આ પ્રયોગ તમે દિવસમાં એકથી બે વાર કરશો ને એટલે બેથી ત્રણ દિવસમાં તમને આરામથી રાહત મળી જશે. અને હા મિત્રો, નાગરવેલના પાનની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીબેક્ટેરિયલ તત્વો હોય છે, જે ગળાની ખારાશ અને શરદીથી થતા ઇન્ફેક્શનને ખૂબ જ ઝડપથી દૂર કરે છે અને આરામ આપે છે. આ પાનની અંદર ચમત્કારિક ઔષધીય ગુણો છે અને એટલા માટે જ આયુર્વેદમાં નાગરવેલના પાનનો ઉપયોગ શ્વાસને લગતા પ્રશ્નો માટે વર્ષોથી કરવામાં આવે છે.
તો અહીંયા જુઓ, મેં ત્રણે ત્રણ પાનને એકદમ નાના નાના કટ કરી લીધેલા છે. તો હવે આપણે જઈશું ગેસ તરફ અને આને આપણે એકદમ સારી રીતે ગરમ કરી લેશું. તો અહીંયા બાઉલને મેં ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધી છે અને એકદમ સારી રીતે આપણે આને ઉકાળી લેવાનું છે. તો હવે જુઓ, આ રીતે આપણે હલાવતા જઈશું અને તમે થોડી વારમાં જોશો કે આનો જે કલર છે ને એ ચેન્જ થઈ જશે અને તમને થોડો નોર્મલ ઓરેન્જ કલર થઈ ગયો હોય ને એવો આનો કલર તમને દેખાશે મિત્રો. તો આ રેમેડી તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમને ગમે એવા શરદી ઉધરસ ખાંસી હશે ને તો તરત જ દૂર થઈ જશે. અને હા મિત્રો, નાગરવેલનું પાન એટલું બધું ઉપયોગી છે કે નાના બાળકોને છાતીમાં કફ જામી ગયો હોય ને તો તમે નાગરવેલના પાનની ઉપર થોડો ઘી લગાવી અને લોઢીમાં શેકી બાળકોની છાતી ઉપર રાખશો ને એટલે ગમે એવો જૂનો કફ હશે ને એ આરામથી નીકળી જાય છે. અને ત્યાર પછી અહીંયા મેં એક ચપટી જેટલા મેથી દાણા લીધા છે, પાણી સાથે આપણે મિક્સ કરી દેવાના છે. અને ચપટી મેં આદુનો પાવડર લીધેલો છે, તમે અહીંયા લીલા આદુનો પણ ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મેં લવિંગ અને મરી લીધું છે, અને તમે ખાંડીને પણ લઈ શકો છો અને આમનામ તમે આખું પણ લઈ શકો છો, ઉમેરી દેશું. અને ત્યાર પછી અહીંયા મેં એક ચમચી મધ લીધેલું છે. જો તમારી પાસે મધ અવેલેબલ ના હોય તો તમે અહીંયા એક ચપટી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા મેં થોડો લીંબુનો રસ લીધેલો છે, તો અહીંયા માત્ર આપણે આઠથી દસ ટીપા જેટલો ઉમેરી દેશું. અને હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે ઉકાળી લેશું. જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું. જુઓ, પાણી એકદમ સરસ એવું ઉકળવા લાગ્યું છે અને કલર એનો ચેન્જ થવા લાગ્યો છે. હજી પણ આપણે એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી નાગરવેલના પાન બફાઈ ના જાય ને ત્યાં સુધી પરફેક્ટ આપણે એને ઉકળવા દેશું. તો હવે જુઓ, આ બધી વસ્તુને લગભગ આપણે બેથી ત્રણ મિનિટ ઉકાળી લેવાનું છે. તો દોઢ કપ પાણી હતું એમાંથી એક કપ પાણી રહે ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે, જેથી કરીને જે પણ કંઈ પાનની અંદર ઔષધીય રસકસ હોય એ બધો પાણીની અંદર આવી જાય. જો તમે જોઈ શકો છો કે અહીંયા પાણીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આપણે એક કપની અંદર ગાળી લેવાનું છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક કપ લીધો છે અને આ રીતે આપણે એની અંદર ગળણી રાખી દઈશું અને આ રેમેડીને આપણે એની અંદર ગાળી લઈશું. તો જુઓ, આપણે દોઢ કપ પાણી ઉમેરેલું હતું એમાંથી અહીંયા આપણે પરફેક્ટ એક ગ્લાસ ભરાણો છે, તમે જોઈ શકો છો. અને જો હું તમને તપેલીમાં પણ બતાવી દઉં તો જુઓ, એક કપ પરફેક્ટ અહીંયા રહ્યું છે. તો હવે જુઓ, એકદમ મસ્ત મજાનું હોમ રેમેડી શરદી ખાંસીને દૂર કરે એવું જ્યુસ બની અને તૈયાર થઈ ગયું છે. અને ત્યાર પછી અહીંયા આપણે ફરી વખત ઉપરથી થોડું મધ ઉમેરી દઈશું.
તો હવે જુઓ, દિવસમાં તમે એકથી બે વખત આ જ્યુસ પીશો એટલે તમને ગમે તેવો જૂનો કફ, શરદી, ઉધરસ, સળેખમ હશે એ આરામથી દૂર થઈ જશે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે હોમ રેમેડી સારી લાગી હોય તો વધુમાં વધુ તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી કરીને એમને પણ આ બદલાતી સિઝનમાં આ હોમ રેમેડી મળી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.